મારા ભાઈના લગ્નની પહેલી રાત્રે ભાઈ નહીં પરંતુ ભાભીના રૂમમાં ભાઈની જગ્યાએ મારા પિતાજી બહાર આવી રહ્યા હતા અને આ દ્રશ્ય જોઈને તો મારે તો પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે મારા પિતાજી. મારું નામ અનિતા છે અને અમે ચાર ભાઈ બહેનો હતા. હું સૌથી નાની હતી. મારે બે મોટી બહેનો હતી જેમના લગ્ન થઈ ગયા હતા અને તે તેના ઘરે ચાલી ગઈ હતી. હવે મારી ભાભી આવવાની છે, પરંતુ લગ્નની રાત્રે મારા પપ્પાએ મારા ભાઈને તેના રૂમમાં બોલાવ્યો. મારો ભાઈ તેની સુંદર દુલ્હનને જોઈને હસતો હતો. પપ્પાએ તેમને બોલાવ્યો ત્યારે તે ચૂપચાપ તેમના રૂમમાં ચાલ્યા ગયો. ત્યારે હું મારી ભાભી પાસે બેસીને વાતો કરવા લાગી કે બહુ સારી દેખાતી નથી કે મારા અભ્યાસ વિશે પ્રશ્ન જવાબ કરવાના. તે સમયે હું 12મા ધોરણમાં ભણતી હતી. એ મારી ભાભીએ અને મિત્ર વિશે કહેવાનું શરૂ કર્યું, પરંતુ તેની નજર વારંવાર પાપાના રૂમના બંધ દરવાજા પર પડતી જતી હતી. મમ્મી પણ તેના રૂમમાં જઈને સૂઈ ગઈ હતી. બસ હું ભાભી પાસે બેઠી હતી. મને તેનો મૂડ ખૂબ જ ખરાબ લાગી રહ્યું છે અને સૂઈ જાવ. મારા ભાઈની વાત સાંભળીને મને ખૂબ જ નવાઈ લાગી કે તે આટલો સખ્ત સ્વરમાં વાત કેમ કરે છે? પણ એ પછી ભાઈએ ભાભીને જે કહ્યું કે તે સાંભળીને મને નવાઈ લાગી. ભાઈ કહેવા લાગ્યો કે તમે પપ્પાના રૂમમાં જાઓ કે તમને બોલાવી રહ્યા છે. અમારા રૂમ તરફ જતી હતી કે આ સાંભળી મારા પગલાં ત્યાં જ અટકી ગઈ અને પાછળ ફરીને જોયું કે ભાભી પણ ભાઈ સામે જોઈ રહી હોય કે તે તેમને શું કહે છે.
એના લગ્નની પ્રથમ રાત્રે તેના સસરાના રૂમમાં જાય છે. એક વધુ વાત એ મારી મા અને પપ્પા અલગ અલગ રૂમમાં સૂતા હતા કે બાકી શું જવાબ આપે છે એ પહેલા ભાઈએ મને મારા રૂમમાં મોકલી દીધી. મેં મારા રૂમમાં આવીને દરવાજો બંધ કરી દીધો, પણ હું એટલી નાની નહોતી ત્યારબાદ તો સમજી ન શકું. રૂમમાં તો આવી ગઈ હવે, પણ મારું આખું ધ્યાન મારા રૂમ પર. આશ્ચર્ય સાથે વિચારી રહી હતી કે પપ્પાએ શા માટે ભાભીને તેના રૂમમાં બોલાવી છે, તો થોડા સમય મારા રૂમમાં બેચેન રહે, પરંતુ તે પછી મારા કપડાં બદલ્યા અને મારા રૂમનો દરવાજો થોડો ખોલી ત્યારે મેં મારી સામે એવું કંઈક જોયું કે જેને મને મૂંઝવણમાં મૂકી દીધી. ભાભી પપ્પાના રૂમમાંથી બહાર આવ્યા અને રડતા રડતા તેના રૂમમાં ચાલ્યા ગયા અને ખબર નથી કેમ મારું હૃદય ગભરાઈ ગયું હશે. મારી ભાભી સુંદર હોવાની સાથે સાથે માસૂમ પણ, અને ખબર નથી કે તે કેમ રડતી હતી, પણ હું આખી રાત શાંતિથી સૂઈ શકી નહીં. સવારે જ્યારે મારી આંખોમાં ની ચીજ પણ ખુલી હતી અને ઝડપથી રૂમની બહાર નીકળી ગઈ, પણ મારી સામેનું દ્રશ્ય જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. હવે તે કહેતી હતી, મને મોં ચલાવે તે મહિલા બિલકુલ પસંદ નથી. જા અને ફરી ક્યારે મારી સામે બોલતી નહીં. તો જાણે રસોડામાં નાસ્તો બનાવી માતાનું આ રૂપ જોઈને અને પરેશાન થઈ ગઈ. નો પણ તેમના પતિ અને બાળકો સાથે ત્યાં હાજર હતો. મને બહુ નવાઈ લાગી, તેમાં નવી વહુ સાથે આવું વર્તન કેવી રીતે કરી શકું?
હું ઝડપથી આગળ વધી અને મારી માતાને કહ્યું કે મા, નાસ્તો હું બનાવું છું. તેના લગ્ન ગઈકાલે જ થયા છે. પરંતુ તે મારા શબ્દોથી ચોંકી ગઈ હતી. તેણે કહ્યું કે ખબરદાર, તે છોકરી માટે કંઈ બોલી છો. ઘરનું બધું કામ તે જ કરશે. મારી ભાભી રસોડામાં ગઈ અને મારી બહેનો માને કહેવા લાગી, મા, અમારું નાક મારા સાસરિયામાં કપાઈ ગયું છે. એક તો અમારો ભાઈ, એક જ ભાઈ અને તેના સાસરિયા હોય, એમણે સોનાનું કંઈ દીધું નહીં. મારી બહેને નફરત સાથે કહ્યું. હવે હું સમજી કે મારી ભાભી બહુ દહેજ લાવી હોત તેથી મારી મા અને બહેનોનું મોઢું ચડી ગઈ હોય. મને મારી બહેનોના વિચારો વિશે પસ્તાવો થતો હતો, પણ કહેવાનું શરૂ કર્યું કે મારો એક જ દીકરો હતો. તેના લગ્ન મેં આટલા પૈસા ખર્ચ્યા હતા. વિચાર્યું કે અમીર લોકો છે, ચોક્કસપણે કોઈ પણ સમજાતું નથી કે રાત થવા આવી અને ભાભી એના રૂમમાં, હું મારા રૂમમાં જતા જતા જોઈ રહી હતી. મેં જોયું તો ભાભીના રૂમમાં રડવાનો અવાજ આવતો હતો. મેં જોયું તો પપ્પાના રૂમમાંથી તે રડતા રડતા બહાર નીકળતા હતા અને મને તો ખૂબ જ ગુસ્સો આવે, શું આપણે દીકરીઓ પરણાવીએ તો દહેજ લેવું એ ગુનો છે? એટલા માટે મેં મારા ભાભીનો સાથ આપ્યો અને પરિવારને ખૂબ જ મુશ્કેલીથી સમજાવ્યા. એને અત્યારે અમારા ઘરમાં બધા ખુશી ખુશી રહેવા લાગ્યા.